ક્યાં ભણે છે?
એક ભણે છે એસએનમાં, એક ભણે છે દર્શનમાં.
મતલબ બે ખાનગી શાળાઓમાં ભણે છે, દર્શન અને એસએનમાં, બરાબર છે?
તો અમારી સરકારી શાળાનું શું?
જિલ્લા શિક્ષણ અધિકારીના બાળકો ખાનગી શાળામાં ભણે છે. અહીંયા રહેલા માલધારી, કોળી, ઠાકોર સમાજના બાળકોને ભણવા જવું છે, ત્યાં માસ્તર નથી, નિશાળ નથી, છતાંય અહીંયા જ્યારે રજૂઆત કરવા આવે છે, માસ્તર ઘરે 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 બેઠા બેઠો પગાર લે છે. તમારા પેટનું પાણી હલતું નથી. શું કરવાનું છે એ કયો સાહેબ?
આ ભાઈની ચર્ચા જોડાયા છે. 2 દિવસની અંદર, 2 દિવસ આપો, 2 દિવસમાં નિમણૂક ના ના, બારે કોઈ જોડે વાત નથી.
તમે કરી લ્યો, બહાર જઈને વાત કરી લ્યો કમિશનર સાહેબ જોડે. અરે પણ અમે થોડા કઈ અહીંયા યાર.
આ કમિશનર સાહેબ એના નિમણૂક અધિકારી નથી, એનો નિમણૂક અધિકારી હું કયો એટલે ડિસિઝન મારે જ લેવાનો.
હા, તો કરો, કરો કાર્યવાહી, તો કરો કાર્યવાહી.
એક તો એને દસ્તાવેજની ચોરી કરી છે, ઘરે રાખી હાજરી પત્રક, એના માટે કાર્યવાહી કરશો કે નહીં?
રાખ્યા જ છે એ તો સાહેબ આવ્યા હતા ને જોયું છે ને.
તમે કાર્યવાહી કરો સાહેબ, અમે કોઈ પ્રેશર તમારી પર કરતા નથી. આજે એક એઝ એ વાલી બની, એક મિનિટ ભાઈ, આજે અમે ભવાનીગઢ ગામ આખું પોતાના બાળકોના ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે. અમે તમારી માથે પ્રેશર કરતા નથી. 3 વર્ષથી જે પ્રિન્સિપાલ આવ્યો નથી એ પ્રિન્સિપાલને તમે બદલી કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, એનો પગાર જમા થયા એનો હિસાબ માંગો, રિકવર કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, રેકર્ડ ઘરે લઈ ગયો, એના પર દસ્તાવેજ ચોરીનો કેસ કરો. આ બધું કરવામાં તમારે સમય અઠવાડિયાનું લાગે, ટ્રાન્સફર તો અત્યારે જ જોઈએ, બરાબર છે? તમને એવું લાગતું હોય કે અમારા પ્રિન્સિપાલે શિક્ષણ જગત માટે સારું કામ કર્યું છે, ફજેતી થવા દો દુનિયા સામે.
ટ્રાન્સફર કરવા માટે મારે મેકમ જવું પડે. મેકમનો છે ક્લાર્ક આપણી પાસે હાલ.
અરે ટ્રાન્સફર અમે કહીએ છીએ એને કરવો જ જોઈએ, સસ્પેન્ડ
જોઈએ જ નહીં અમારે.
પણ રાજુભાઈ એવી જગ્યા કરો છો જ્યાં એ વિષય મારે છે ને, હું છે ને પેલા તો છે ને એવો માણસ છું કે મને કદાચ ચરિત્ર વિસંગત હોય તો મને ખબર નથી, હોય તો મારે કોઈ લેવા દેવા
બંધો છે તો ખોટું તમારા હાથે તો થયું સાહેબ.
ખોટું થયું છે એ તો હવે અમારી પાસે મોનિટરિંગ સ્ટાફની પણ થોડી કમી રહી છે અને મેકમ સ્ટાફની પણ કમી રહી. બાકી મારા ઉપર દબાણ કરે રાજુભાઈ એવો તો આ ગુજરાતમાં કોઈ નથી.
અગાઉ અચ્છા, તો દબાણ વગેરે તો આ સરકારની તિજોરી લૂંટી ગયો તમારી સહીથી,
હા હા, એ મારા તેથી અમારા ધ્યાનમાં કોઈ રિપોર્ટિંગ આવ્યું નહીં.
તો મૂર્ખ બનાવ્યા તમને. તો અમે એવું માનીએ ને તમને મૂર્ખ બને. એક મિનિટ, એક મિનિટ સાંભળો. સાહેબે એવું કીધું, સાહેબમાં ખૂબ હિંમત છે, સાહેબે એવું કીધું કે મારી ઉપર દબાણ કરે એવું ગુજરાતમાં કોઈ માણસ નથી.
ના, બિલકુલ
તો આ માણસે જે કર્યું એ મૂર્ખ બનાવ્યા કહેવાય આપણને?
નહીં, પણ મોનિટરિંગ સ્ટાફની થોડી કમીના લીધે માહિતી પૂરતી સમયસર પહોંચી નથી કે ભાઈ આ વ્યક્તિ 3 વર્ષથી નથી ગયો, કારણ કે 3 વર્ષ દરમિયાન એનું વાર્ષિક અહેવાલ પણ થયો હોય, વાર્ષિક મૂલ્યાંકન પણ થયું હોય, એના સીઆર પણ ભરાણા હોય.
વાત અગાઉ પણ રેકોર્ડ તમને નથી આપ્યું એવું તમે માનો છો?
અને સાંભળો રાજુભાઈ, 1.5 વર્ષથી હું આવેલો છું, 1.5 વર્ષ પહેલા બીજા પણ લોકો હતા,
1.5 વર્ષમાં રેકોર્ડ નથી આપ્યું એ તો તમે માનો છો ને?
એ મને માનું.
રેકર્ડ જગ્યા જોઈ લો, પછી કરી નાખો એનો હુકમ બીજે. ચલો ટાઈપ કરાવો અને બદલી કરી નાખો.
એને બદલી ન કરો, સસ્પેન્ડ કરો.
એ પછી
તપાસ કરવા દો સાહેબ.
એનો જવાબ તમારી પાસે આવે પછી. કરી રેકર્ડ નથી એટલે સ્કૂલમાં કોઈ પ્રકારનું રેકર્ડ નથી. અને જે ફરિયાદ આવી છે કે 3 વર્ષથી હાજર રહેતો નથી અને પગાર છતાંય લીધે જાય છે, આ બહુ ગંભીર બાબત કહી શકાય. મીડિયા બાઇટ આપો એમાંય કહેજો, અને આગળ શું કાર્યવાહી કરી છે ને એની અમે 3 દિવસમાં ઉઘરાણી કરવા આવશું. એના 7 દિવસ પૂરા થાય ને એટલે અમે ઉઘરાણી કરવા આવશું. આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે સાહેબ. તાત્કાલિક અસરથી જે કાર્યવાહી.
તમારે એક્શન તો એની ઉપર અને લીગલી કાર્યવાહી તો કરવી જ પડશે.
મને તમારા ચહેરા ઉપર થોડું એવું ભોળપણ દેખાય છે ને એટલે તમને કહું છું કે આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે, મુદ્દો નાનો નહીં હોય.
એટલે એમાં ગંભીરતાથી નોંધ લેજો એમ.
એને ટ્રાન્સફર કરો તો નજીકની કોઈ શાળા નહીં.
દુઃખ મને એ વાતનું છે કે મારા જિલ્લામાં આ પરિસ્થિતિ છે. શું થયું હતું? પેલા ટાઈપ કરવા ગયા છે.